જય માતાજી મિત્રો, મારી ચેનલ Mamta ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું હોળી સ્પેશિયલ માલપુઆ. તો મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવા એકદમ સોફ્ટ આપણે ઘઉંના લોટના માલપુઆ બનાવીશું. માલપુઆનું ખીરું બનાવવા માટે મેં અત્યારે ઘઉંનો ઝીણો રોટલીનો લોટ લીધો છે. તો અત્યારે મેં એક વાટકી નાની લોટ લીધો છે. તો આપણે તેનું ખીરું બનાવવા માટે અત્યારે એક મોટો મિક્સર જાર લઈ લઈશું અને એક વાટકી લોટ આપણે આ મિક્સર જારની અંદર એડ કરીશું. હવે ઘઉંના લોટની સાથે આપણે એક વાટકી ઝીણો રવો લીધો છે તે અંદર એડ કરીશું. તો ઝીણો રવો એડ કરવાથી માલપુઆ આપણા એકદમ સરસ સોફ્ટ બનશે. જો તમારી પાસે મોટો સોજી હોય તો તમે તેને મિક્સરમાં એકવાર ચલાવીને આ રીતે ઝીણો કરી શકો છો. તેની સાથે મેં બે ઇલાયચીને ફોલીને આ રીતે દાણા કાઢી લીધા છે, તે આપણે લોટની અંદર લઈ લઈશું. અને તેની સાથે આપણે અત્યારે બે ચમચી જેટલી આખી ખાંડ એડ કરીશું. અને અત્યારે બીજું કશું જ એડ કર્યા વગર આપણે પહેલાં એકવાર ત્રીસેક સેકન્ડ મિક્સરને ફેરવી અને બંને લોટને મિક્સ કરી લઈશું. બંને લોટને મેં મિક્સરમાં એકવાર ફેરવી લીધા છે. હવે અત્યારે આપણે દૂધની મલાઈ લીધી છે બે ચમચી જેટલી, તે આપણે આ લોટની અંદર લઈ લઈશું. તો આનાથી આપણા માલપુઆ જે બનશે એકદમ માવેદાર અને સોફ્ટ બનશે. તો તમે આ રીતે ક્યારેય માલપુઆ ન બનાવ્યા હોય તો જરૂરથી ટ્રાય કરજો, એકદમ સરસ એવા માલપુઆ બનીને તૈયાર થાય છે. તો તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. હવે અત્યારે આપણે આ માલપુઆનું ખીરું બનાવવા માટે મેં દૂધ લીધું છે એક મોટી વાટકી, તે આપણે અંદર એડ કરીશું. તો અત્યારે આપણે જે વાટકીથી લોટ લીધો છે તે વાટકીના માપ પ્રમાણે દોઢ વાટકી દૂધ લીધું છે, તે અંદર એડ કરી દઈશું. દૂધ એડ કર્યા પછી મેં એકવાર મિક્સરને ફેરવી લીધું છે. તો અત્યારે આપણને દૂધ થોડું ઓછું લાગે છે, તો ફરી આપણે અડધી વાટકી જેટલું દૂધ એડ કરીશું. તો તમે દૂધની જગ્યાએ પાણીનો ઉપયોગ પણ કરી શકો છો. તો ફરી આપણે એકવાર મિક્સરને ચલાવી અને એકદમ સરસ એવું ખીરું તૈયાર કરીશું. તો ફરી આપણે મિક્સ કરી લીધું છે. તો તમે જોઈ શકો છો આપણે આ રીતે ખીરું તૈયાર કર્યું છે. તો આટલું ખીરું તૈયાર કરવા માટે મારે અત્યારે અઢી વાટકી જેટલા દૂધની જરૂર પડી છે. બે વાટકી લોટની સાથે આપણે અઢી વાટકી જેટલું દૂધ લીધું છે. તો આપણું આ રીતે મીડિયમ કટ એવું ખીરું તૈયાર થયું છે. તો આ રીતે મિક્સરમાં ખીરું તૈયાર કરવાથી ગાંઠા વગરનું મિશ્રણ આપણું આ રીતે તૈયાર થાય છે. તો હવે તેને આપણે એક તપેલીની અંદર કાઢી લઈશું. બનાવેલું ખીરું આપણે તપેલીની અંદર લઈ લીધું છે. તો અત્યારે આપણે આ ખીરાને આ રીતે થોડું પાતળું કર્યું છે. આપણે ઘઉંના લોટની સાથે થોડો સોજી એડ કરેલો છે. તો સોજી આપણો દૂધની સાથે સારી રીતે ફૂલી જશે અને આપણું આ બનાવેલું ખીરું થોડું ઘટ થશે. તો હવે આપણે આ બનાવેલા ખીરાને દસ મિનિટ માટે રેસ્ટ આપીશું.
અત્યારે આપણે માલપુઆને મીઠાશ આપવા માટે એક ખાંડનું સિરપ તૈયાર કરીશું. તો તેના માટે મેં એક વાટકી ખાંડ લીધી છે. જે વાટકીથી આપણે લોટ લીધો છે તે જ વાટકીના માપ પ્રમાણે મેં એક વાટકી આખી ખાંડ લીધી છે. તે આપણે એક તપેલીની અંદર લઈ લઈશું. તો ખાંડ આપણે બે ચમચી જેટલી ખીરું બનાવતી વખતે પણ એડ કરેલી. તો જે વાટકીથી ખાંડ લીધી છે તે જ વાટકીના માપ પ્રમાણે અત્યારે આપણે દોઢ વાટકી જેટલું પાણી લઈશું અને મધ જેટલું ચિકાસવાળું આપણું પાણી તૈયાર થાય તે રીતે તેને ગરમ કરીશું. તો આની આપણે કોઈ ચાસણી નથી કરવાની, પણ થોડું ઘટ થાય ચિકાસ પડતું તેટલું જ આપણે તેને ગરમ થવા દઈશું. પાણીમાં ખાંડ આપણી સારી રીતે ઓગળી ગઈ છે અને થોડું મધ જેવું ચિકાસ પડતું આપણું પાણી તૈયાર થયું છે. તો આ રીતે આપણે આંગળીથી જોઈએ તો થોડું ચિકાસ પડતું તૈયાર થયું છે. તો આપણે ગેસની ફ્લેમ અત્યારે બંધ કરી દઈશું અને આ પાણીને ઢાંકી અને આપણે સાઈડમાં મૂકીશું. માલપુઆને તળવા માટે મેં અત્યારે ગેસ પર એક પેન રાખ્યું છે. તો તેની અંદર આપણે એક વાટકી જેટલું ઘી લઈશું. તો તમે ઘીની જગ્યાએ તેલમાં પણ આ માલપુઆ બનાવી શકો છો, પણ ઘીમાં બનાવવાથી માલપુઆનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. હવે ઘીને આપણે સારી રીતે ગરમ થવા દઈશું. ઘી આપણું મીડિયમ ગરમ એવું થઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમને આપણે મીડિયમ જ રાખીશું અને બનાવેલા ખીરામાંથી માલપુઆ તૈયાર કરીશું. તો અત્યારે આપણે નાની નાની સાઈઝના માલપુઆ તૈયાર કરીશું. તો આ રીતે આપણે અડધો અડધો ચમચા જેટલું ખીરું પેનની અંદર લઈશું. તો તમારે આ રીતે પેનની અંદર માલપુઆ ન બનાવવા હોય તો તમે બીજી પણ એક રીત આગળ હું તમને બતાવીશ, તે રીતે પણ તમે બનાવી શકો છો. તો હવે આપણે એક સાઈડથી માલપુઆને થવા દઈશું. તો આ રીતે ચમચીથી ઘી ઉપર આપણે રેડીશું. તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે એવા આપણા માલપુઆ ફૂલવા લાગ્યા છે અને આ રીતે તે ઘી ઉપર તરવા લાગ્યા છે. તો એક સાઈડથી તળાઈ જાય એટલે આપણે તેની બીજી સાઈડ ફેરવી લઈશું. બંને સાઈડથી આપણા માલપુઆ તળાઈ ગયા છે. તો હવે તેને આપણે આ રીતે એક ઝારાની અંદર લઈ લઈશું અને તેમાંથી એક્સ્ટ્રા ઘી બધું આ રીતે કાઢી લઈશું. તો ચાસણી અત્યારે આપણી થોડી ગરમ જ છે, તો બનાવેલા માલપુઆને આ રીતે ચાસણીની અંદર લઈ લઈશું અને આ જ રીતે આપણે બીજા માલપુઆ તૈયાર કરીએ ત્યાં સુધી તેને આપણે આ રીતે ચાસણીની અંદર રાખીશું. તો એકદમ સરસ સોફ્ટ એ પણ આપણા માલપુઆ તૈયાર થશે. તમારે નોનસ્ટિક પેનનો ઉપયોગ ના કરવો હોય તો તમે આ રીતે રોટલી કરવાની જે તવી હોય તે પણ લઈ શકો છો. તો તેની અંદર આપણે એક થોડુંક જ ઘી અંદર લઈશું, અત્યારે બેથી ત્રણ ટીપા જેટલું.
અને તેને આ રીતે તવી ઉપર લગાવી લઈશું. હવે ગેસની ફ્લેમ આપણે મીડિયમ કરી દઈશું અને જે ખીરું તૈયાર કર્યું છે તેમાંથી એક ચમચો ખીરું લઈ અને આ રીતે તવીની અંદર પાથરીશું અને તેનું નીચેનું પડ થોડુંક શેકાય ત્યાં સુધી તેને થવા દઈશું. નીચેની સાઈડથી માલપુઓ આપણો શેકાઈ ગયો છે, તો તેની આપણે બીજી સાઈડ ફેરવી લઈશું અને તેમાં આપણે બેથી ત્રણ ટીપા ઘી આ રીતે લગાવી અને તેને શેકાવા દઈશું. તો તમે આ રીતે પણ બનાવી શકો છો અને આ રીતે બનાવ્યા પછી તેને બનાવેલી ચાસણીની અંદર લઈ અને સારી રીતે સોફ્ટ થાય ત્યાં સુધી રાખીને તૈયાર કરી શકો છો. આ રીતે બનાવેલો માલપુઓ પણ આપણો બંને બાજુથી સારી રીતે શેકાઈ ગયો છે. તો હવે તેને પણ આપણે ચાસણીની અંદર લઈ લઈશું અને આ જ રીતે આપણે બીજા માલપુઆ તૈયાર કરીશું. તો આપણા માલપુઆ બનીને તૈયાર છે. તો ખાવામાં એકદમ સરસ સોફ્ટ એવા તૈયાર થયા છે. તો તેને આપણે પિસ્તાની કતરણથી આ રીતે ગાર્નિશિંગ કરીશું. તો તમે પણ એકવાર હોળી પર આ રીતે માલપુઆ ચોક્કસ બનાવજો, બધાને ખૂબ જ પસંદ આવશે. તો હું તમને તોડીને પણ બતાવું કે આપણા માલપુઆ કેટલા સોફ્ટ બન્યા છે. તો આ રીતે લઈને તમે જોઈ શકો છો, આપણે જોઈએ તો એકદમ સરસ સોફ્ટ, મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવા આપણા માલપુઆ બનીને તૈયાર છે. તો આજે આપણે આ માલપુઆને મેં તવીમાં બનાવેલા, તો તમે તવીમાં અથવા તો નોનસ્ટિક પેનમાં પણ આ રીતે બનાવી શકો છો. તો ખૂબ જ સરસ સોફ્ટ એવા આપણા માલપુઆ બનીને તૈયાર છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી? જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.